બોલો ને ખેડૂત મિત્ર, રમણીકભાઈ કોટડીયા બોલું છું. વોટ્સએપમાં શું કહેવા માંગો છો તમે?
એટલે અમે 2017માં આપણે ઓલું સર્વે થયું ને તેથી અમે કરાવ્યું હતું, પણ એમાં અમારે પેલી ત્યાંથી ઓલું સર્વે કરી ગયા ને એક ઓલી આવી પ્રિન્ટ પેલી, એટલે એમાં નકશો હતો ને તો એમાં નકશા ફેર અમારે હંધું આવ્યું હતું.
હમ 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 બરોબર છે.
એટલે 7/12માં તો અમારે હજી ચડી નથી આવ્યા.
હમ હમ હમ
એટલે અમે તેથી અરજી કરી હતી 2018માં.
હમ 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 હમ
એટલે આખા ગામને એવું જ હતું, તો અમારે પાછી કરવી જો શું છે?
સાંભળો મારી વાત.
હા
હું રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન નામની ચેનલમાં ખાલી ફોનના જવાબ આપું છું.
હા,
રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક તમે જોયું, એમાં મેં ફોર્મ કેમ ભરવા, વાંધા અરજી સામે ઓપોઝ કેવી રીતે કરવા શીખવાડ્યું છે, જોયું છે કે નથી જોયું?
આ એ મેં જોયું જ, પણ ઓલો આ પછી બહુ મેં નહોતું જોયું. આ કમ્પ્લીટ મેં કીધું ઓલી અરજી કરેલું.
એમાં 4 પ્રકારના ફોર્મ ભરીને મેં મૂક્યા છે. એક જ ફોર્મ છે પણ 4 વખત જુદી જુદી ટાઈપના બતાવ્યા છે.
હા
જેમ કે કોઈને જે છે એ માનો કે નામમાં ફેરફાર હોય, ખેતરના નામમાં ફેરફાર, કોઈને સત્તાના પ્રકારમાં ફેરફાર હોય, ખેડૂતો આ જોતા જ નથી, એ ખાલી નકશા જ જોવે છે.
હા,
આ જોવાની જરૂરિયાત છે.
ના,
સત્તાના પ્રકારનો ફેરફાર આવ્યો હોય એ ઓડિયો જોઈ લેવો. કબજાના ફેરફાર હોય, સામસામે પરસ બદલી ગયા હોય એ ખેડૂતો જુએ છે. ક્ષેત્રફળના ફેરફાર હોય એ ખેડૂતો જુએ છે. નકશાની આકૃતિના ફેરફાર કેવી રીતે કરવા એ રજૂઆત, તમારો પ્રશ્ન એ છે. આના માટે મેં એક આખો ઓડિયો બનાવીને આવતીકાલે મુકાઈ જશે.
આ એ તો મેં જોયો હોય, પણ ઓમ છે
નથી જોયો હજી, નથી મૂક્યો નથી, ક્યાંથી જોયો, હજી આવતીકાલે મુકાશે.
એ નહીં, ઓલો ફોર્મ ભરવાનું તમે જે મૂકતા હતા ને
હા, પણ એનો આખો ઓડિયો આવતીકાલે મુકાઈ જશે એમ કઉ છું. ઈ ખાસ સાંભળજો ને જોજો.
છે.
એટલે આ એક જ ફેરફાર નહીં, બીજા ફેરફાર 7 નંબરમાં ઝીણું ઝીણું કાચજો.
એટલે હાથ નંબરમાં તો બીજ.
એમાં નામના ફેરફાર હોય, સત્તાના પ્રકારના ફેરફાર હોય, કબજાના ફેરફાર હોય, ક્ષેત્રફળના, નકશાની આકૃતિ અન્ય હોય ને બધા ભરી દેજો એક યારે. એમ કઉ છું.
હા, એ અમારે ઓલું ક્ષેત્રફળનું ની થોડુંક એ તો ગુઠામાં,
એક જ નો હોય તમે તમારી વાતને પકડી રાખ્યો છો યાર. પટેલ કોઈ કોઈ વાતમાં ખેડૂતો સમજતા જ નથી. હું જે કઉ છું એને સમજો, બીજા પર કોઈ ખેડૂતોએ નજર જ નથી કરી.
એટલે અમારે તો કરવાની જ રે
મારા હાથમાં આવા ફોન આવે ને કાગળિયા, ત્યારે હું કઉ છું કે આ એક જ ને કાં પકડો, આ બીજું તો જુઓ.
છે. હા, વાંધો 7 બારમાં જેટલું લખેલું હોય એ લંધું જોઈ લેવાનું એવું
બધું મેળવવાનું જૂના હાથ નંબર નવા હાથ નંબરમાં.
ચાલે. એમ અમારે કમી થઈ નથી એવું ને, ઓલું થયું નથી, આમાં બેઠું નથી હજી તો અમારે.
કોઈને બેઠું નથી, હજી સુધારવાનું બાકી છે. ડિસેમ્બર મહિનો થયેલો છે. જો એમાં નહીં સુધારે ને તો અભી નહીં તો કભી નહીં.
હા છે, હા વાંધો નહીં, ચાલો તો અરજી કરી જ દેવાની છે.
એટલે નવેસરથી અરજી કરી દેવાની, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાની, એનો ફોટો પાડવાનો અને ઓછી કરવાનું. અને તમારા ગામની અંદર શક્ય હોય ને જાજા હોય તો મને બોલાવજો, હું ત્યાં આવીશ.
એ હા વાંધો નહીં,
50 જણાથી વધારે હશે તો ધક્કો ખાઈશ. 10 જણા ભાઈ ભાઈ ભેગા થાવ ધક્કો નહીં ખાવ તો તમે મારી પાસે આવજો.
એ હા વાંધો નહીં.
50 જણા ભેગા કરો તો શું કરવાનું એ કહું.
હા
2 વાગે મને બોલાવવાનો, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા તમારે ત્યાં કરવાની. બધા 200 200 500 500 રૂપિયા 7 8 10 જણા કાઢો એટલે થઈ જાય. ભજીયા બનાવી નાખવાના, ગાંઠિયા કરી નાખવાના એટલે બધા આવે.
હા હા હા
જૂના હાથ નંબર લેતા આવવાના, નવા હાથ નંબર લેતા આવવાના. ફોર્મ હું લેતો આવીશ, ભરી હું દઈશ.
હા,
3 રૂપિયાની કોર્ટ ફીસ નહીં ભાઈ, હું લેતો આવીશ.
એટલે સાહેબ અમારે બે જૂના પેલા નીકળતા ઈ જ નીકળે, અત્યારે ઈ જ નીકળે છે, એમાં કઈ ફારફેર નથી.
પણ તકલીફ તો રજૂ કરવી પડશે ને. જે નકશા બેઠા નથી કોઈને, કોઈને જે છે હિસ્સાના ફેરફારના તકલીફ છે, કોઈને જે માપ ફરી ગયા છે, કોઈને ક્ષેત્રફળ બદલી ગયા છે, હા મામા બદલી ગયા છે, એની રજૂઆત તો તમારે સરકારમાં કરવી પડશે ને.
હા ઈ હા એ વાત. હા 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 ઈ કરવી જો.
એમને ક્યાંથી થઈ જાય? પછી પૈસા દેતા લાખ રૂપિયા ખર્ચો તો નહીં થાય.
હા
મારા શબ્દો લખી રાખજો, લાખ રૂપિયા ખર્ચતા નહીં થાય.
ઠીક. હા, આમાં ફી ઓલી કોર્ટ ફી કી મારવાની તમે કીધી?
એ હું લેતો આવી 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ. હાલો ને, ગામમાં આખા માટે 50 જણા આવીશો મારે 150 રૂપિયાનો ખર્ચો હું કરીશ.
ઠીક. હા એ હા વાંધો નહીં.
પણ તમે ગોઠવો અને કરો, જાગો ખેડૂત જાગો, નહીં તો ડિસેમ્બર મહિના પછી પછતા હો.
હા હા
પછી ચપ્પલની બે જોડી ઘસાઈ જશે.
ઠીક. હા
મારા શબ્દો લખી રાખજો, બે જોડી ઘસાઈ જવાની.
હા એ મેં આ 2-3 દી તમારો વિડીયો જોયો ને એટલે પછી હું મારા ભાઈને વાત કરતો મેં.
હજી ત્રીજી ચેનલ છે, એમાં રમણીકભાઈ કોટડીયા વિડીયો છે, એમાં કાયદાકીય માર્ગદર્શન આપું છું, એ પણ જોતા રહેજો.
હા
આ બધું મફત તમને ઘરે બેઠા મળે છે, ક્યાંય નહીં મળે, ફી દેતાય નહીં મળે.
હા હા એટલે જ મેં જોયા, એટલે જ મેં કીધું આ બધા તમારા વિડીયો તો મેં કેટલાય જોયા, પણ મને ખબર હતી કે આ એક વિડીયોમાં છે, એટલે મેં કમ્પ્લીટ જ જોયા ને પછી જ મને તમારા નંબર જોયા, એટલે મેં મને એ હા
નંબર કોઈને દેતા નહીં. હા, તમને તમારી માના હાહુના બેયના હમ કોઈને નંબર દીધા તો બધાને નંબર જોતા શીખવાડજો, ગોતતા શીખવાડજો, તો એનું જ્ઞાન વધશે.
એ હા વાંધો ને.
બીજા ઓડિયો જોશે તો.
એ હા વાંધો.
કોઈ સીધો મને ફોન કરજો તો બ્લોક કરી દઈશ, વોટ્સએપમાં નાખીને હું જ જવાબ દઈશ તમને સામે ફોન કરીને. મને સિસ્ટમ બંધ કરી માણસ બિલકુલ પસંદ નથી.
એ હા વાંધો.
એવા માણસને માર્ગદર્શન નથી આપવું.
એ
જે નિયમમાં નથી તો હું કામ માર્ગદર્શન દેવું જોઈએ?
એટલે જ મેં આખો દી જોયા પછી અટાણ છોકરાને બોલાવીને મેં કીધું આને ઓલું લઈખ ને પછી.
હા, પણ મેં શું કીધું, હા હું મરી જાય હો, નંબર દીધા તો
એ હા વાંધો ના સાહેબ.
નંબર કોઈને દેતા નહીં.
એ હા
તમે કહેજો ગોય તાની અંદર છે, પાછો વિડીયો એનો કહેતા કે આટલા નંબરના વિડીયો છે એમ.
એ હા તો હું એ મને ખબર તમે આવી રીતનું મૂકો તો હું ન કહું કે એટલા નંબરના વિડીયો, મને ખબર.
જો એમ કીધું તો શું છે ભઈલા, એ બધા ઓડિયો જુએ ને તો એને જ્ઞાન વધે, સમજ્યા?
હા એ એ.
ભલે ભઈલા આવજો, કઈ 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 કામકાજ હોય તો વોટ્સએપમાં લખજો પાછા. હા.